નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે મીઠા ઉપર તમાલપત્રને સળગાવ્યા છે? જો ના સળગાવ્યા હોય તો આ વિડીયો જોયા પછી મિત્રો તમે પણ મીઠા ઉપર તમાલપત્ર સળગાવવાના છો. તો મિત્રો સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈએ તો તમારે મિત્રો એક લોઢીને ધીમા ગેસે તમારે ગરમ કરવા માટે મૂકવાની છે અને ત્યારબાદ તમારી લોઢી ગરમ થઈ જાય ત્યારબાદ મિત્રો ચારથી પાંચ ચમચી જેટલું મીઠું તમારે તેની ઉપર નાખવાનું છે લોઢીની ઉપર. અને ત્યારબાદ તમારે મિત્રો ચમચીની મદદથી વ્યવસ્થિત મીઠાને તમારે મિક્સ કરતું જવાનું છે. ધીમા તાપે તમારે મીઠાને ગરમ કરવાનું છે. હવે મિત્રો વ્યવસ્થિત એવું લાગે કે મિક્સ થઈ ગયું છે અને મીઠું થોડું ગરમ થઈ ગયું છે ત્યારબાદ તેના ઉપર તમારે મિત્રો એકથી બે ચમચી જેટલું સરસવનું તેલ ઉમેરવાનું છે. અને જો તમારા ઘરે સરસવનું તેલ ના હોય તો તમે અન્ય ખાવાનું તેલ પણ તમે ઉમેરી શકો છો. અને ત્યારબાદ તમારે વ્યવસ્થિત ચમચી દ્વારા મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો આપણે વ્યવસ્થિત મિક્સ કરીએ ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks તાજનીમ કોન્ટ્રાક્ટરને મુંબઈથી, ગુડુ શર્માને પેરુથી, ભરતભાઈ મોદીને કુવૈતથી, ભારતીબેન ચટવાણીને મોરબીથી, ભૂપતભાઈને પોરબંદરથી, રાકેશભાઈ પટેલને બજતગામથી, કે એમ સોલંકીને વડોદરાથી, રામભાઈ ડાંગરને સુરતથી, અનિલભાઈ શાહને બોડેલીથી અને દીપાબેન પરમારને બોટાદથી જાય છે. તો મિત્રો વ્યવસ્થિત એકદમ મિક્સ થઈ જાય ત્યારબાદ હવે તમારે તેની અંદર મિત્રો પાંચથી છ જેટલા લવિંગ તમારે તેની અંદર ઉમેરવાના છે અને ફરીથી તમારે મિત્રો ચમચીની મદદથી આ બધું તમારે મિક્સ કરતું જવાનું છે. મિત્રો જેમ જેમ તમે મિક્સ કરશો તેમ તેમ તેની અંદરથી ધુમાડો એટલે કે લવિંગ નાખેલા છે જેને કારણે એ ગરમ થશે અને તેમાંથી એક ધુમાડો પણ બહાર નીકળવા લાગશે. હવે આટલું થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો વ્યવસ્થિત ધીમા તાપે હલાવતું જવાનું છે મીઠાને. જે જ્યારે મીઠાનો કલર થોડો રાતાશ પડતો થઈ જાય ત્યાં સુધી તમારે મિક્સ કરવાનું છે. અને હવે મિત્રો કમ્પ્લીટ મીઠાનો કલર રાતો થઈ જાય ત્યારબાદ તમારે તેની ઉપર મિત્રો ગેસ તમારે પહેલાં બંધ કરી દેવાનો છે અને ત્યારબાદ તમારે પાંચથી છ જેટલા તમાલપત્ર તેની ઉપર તમારે મૂકવાના છે. અને આ મૂક્યા પછી તમારે મિત્રો એક દિવાસળી લેવાની છે અને દિવાસળીની મદદથી તમારે આ જે તમાલપત્રો છે તેને સળગાવવાના છે. વ્યવસ્થિત સળગી જાય ત્યારબાદ તેનો મિત્રો તમારે ધુમાડો કરવાનો છે, એટલે કે સળગી જાય પછી તેમાંથી ધુમાડો નીકળશે. અને મિત્રો આ જ ધુમાડો આપણે ખૂબ જ કામમાં આવવાનો છે, કેમ કે આપણા ઘરની અંદર એટલે કે ખાસ કરીને રૂમ છે, રસોડું છે, બેડરૂમ હોય, લિવિંગ રૂમ હોય, સ્ટોર રૂમ હોય વગેરે જગ્યાએ જીવજંતુ હોય અથવા માખી, મચ્છર અને વંદાનો ત્રાસ હોય તો મિત્રો એ બધી જગ્યા ઉપર તમારે આ ધુમાડો ફેરવવાનો છે. આ મીઠા ઉપર જે તમાલપત્ર સળગાવ્યા છે તેને તમારે બધી જગ્યાએ ફેરવવાનો છે આ ધુમાડાને, જેને કારણે જીવજંતુ બધું તમારા ઘરમાંથી ભાગી જશે અને તમારા ઘરમાંથી નેગેટિવ એનર્જી એટલે કે નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જશે અને તમારા ઘરમાં પોઝિટિવ એનર્જી એટલે કે હકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે. તો મિત્રો આવી રીતના તમાલપત્રના પાનને મીઠા ઉપર સળગાવવાથી લવિંગ સાથે તમારા ઘરમાં પોઝિટિવ એનર્જી આવે છે અને જીવજંતુ દૂર ભાગે છે. તો મિત્રો એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો. તો તમને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. તો મિત્રો આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.